કોમ્પ્યુટર. શેનું પેપર હતું? ઓકે બેટા, અહીંયા આગળ બેસો. આમ જો ભાઈ, ટીચર ઘણી જગ્યા હતી. બસ વેકેશનમાં પણ થોડાક દિવસ સ્કૂલમાં આવવું છે. આંગળી ઊંચી કરો. ઓય, વેરી ગુડ કહેવાય. ચાલો સરસ, આ બધા ભણવાવાળા બાળકો છે. કેટલું સારું કહેવાય કે તમે પણ ઈચ્છા રાખો છો કે મારે સ્કૂલમાં આવવું છે વેકેશનમાં, પણ હાથ નીચે. વેકેશનમાં આવવું એટલા માટે ગમે બેટા કે જેને ભણવું હોય, કેરિયર બનાવવું હોય. હવે તમારે વેકેશનમાં શું શું કાળજી રાખવાની એ પણ મારે કહેવું પડે ને. તમને નહીં કહું તો તમને ખબર નહીં પડે. સાચી વાત કે ખોટી વાત? તો વેકેશનમાં સૌથી પહેલા તો એવું બેટા કે આપણે હંમેશા સાયકલ શીખીએ કે કોઈ પણ વસ્તુ શીખીએ, એ વચ્ચે છોડી દઈએ તો ફરીવાર શરૂ કરવા માટે, શીખવા માટે ફરીથી પ્રેક્ટિસ કરવી પડે પહેલેથી. સાચી વાત કે ખોટી વાત? તો તમારે શું કરવાનું છે? તમારે અભ્યાસ તમારો ચાલુ જ રાખવાનો છે. ઘરે રોજ કલાક, અડધી કલાક, પોણી કલાક તમારે વાંચવાનું છે રોજ વેકેશનમાં. બીજું, તમારે બેટા સમયસર જાગવાનું, સમયસર તૈયાર થવાનું, સમયસર જમી લેવાનું, સમયસર દિવસમાં બે વાર બ્રશ કરવાનું. કેટલી વાર? સવારે જાગીને બ્રશ કરવાનું અને રાત્રે સૂતા પહેલા બ્રશ કરવાનું. બીજું કે નાવાનું દિવસમાં બે વાર કે ત્રણ વાર, જેટલી વાર નાવું એટલી વાર, પણ સવારે જાગીને નાવાનું, સાંજે સૂતા પહેલા નાવાનું અને બપોરે એવું લાગે ગરમી થાય તો નાવાનું. બીજું, મોબાઈલનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. મોબાઈલનો ઉપયોગ શું કામ નહીં કરવાનો બેટા? મોબાઈલથી કેન્સર થાય છે, જામા રોગ થાય છે, ઘણા પ્રકારની આંખો ચાલી જાય છે, સાંભળવાની ઓછું થઈ જાય છે, દ્રષ્ટિ ઓછી થઈ જાય છે અને તમે લોકો ચીડિયા થઈ જાઓ છો, ક્રોધી થઈ જાઓ છો, ગુસ્સાવાળા થઈ જાઓ છો, તમારી યાદશક્તિ ઘટી જાય છે. સમજી ગયા તમે આખી વાત? મોબાઈલ બહુ નુકસાન કરે છે. ગેમ તો રમવાની જ નહીં. ગેમથી તમને એટલું બધું નુકસાન થશે કે તમારી જિંદગીની ગેમ રમાઈ જશે, એટલા દુઃખી થઈ જશો તમે. વેકેશનમાં બપોરે બારથી સાંજના પાંચ વાગ્યા સુધી કોઈએ નીચે રમવા જવાનું નહીં તડકામાં. ઉનાળાનું વેકેશન, ફૂલ ગરમી હોય, શરીરમાં પાણી ઘટી જાય, તાપ લાગે, તાવ આવી જાય, બીમારી લાગુ પડી જાય. સાંજે પાંચ વાગે જાગીને નીચે રમવા જવાનું, બહાર સોસાયટીમાં જવાનું, પણ તમારે એકલા રમવાનું. અત્યારે કેટલા એવા બનાવો બને છે કે જેમાં બાળકોને ઉઠાવી જાય છે, એકલા હોય તો લઈ જાય છે. સાચી વાત કે ખોટી વાત? તમારા ઘરના કોઈ પણ સભ્ય હોય સાથે તમારે બેસવાનું, એ નીચે હોય તો જ રમવાનું, નહીં તો રમવાનું.
બીજું, કોઈ પણ અજાણ્યા વ્યક્તિ જોડે જવાનું. છોકરીઓ, બહેનો, દીકરીઓ, તમને ખાસ તમારા બાજુવાળા પણ કહે કે ચાલો આ વસ્તુ આપણે લઈ આવીએ, અંકલ કે કોઈ પણ કે આંટી કે ભાઈઓને પણ, પણ આપણે મમ્મી પપ્પાને કે દાદા દાદીને કે ઘરના સભ્યોને પૂછ્યા વગર કોઈની સાથે જવાનું. આ બધું યાદ રાખવાનું. કોઈ ચોકલેટ ખવડાવે, તમે ફ્રી હો, ચાલો આ લઈ આવું, આમ છું તેમ છું, કંઈ નહીં. બીજું, પેપ્સી, જે પાણીની કોથળીઓ ભરીને કલર નાખીને તમને બધાને ખવડાવવામાં આવે છે, ગળી અલગ અલગ સ્વાદમાં પેપ્સી, એનું પાણી ફૂલ ગંદુ હોય છે બેટા, કલર નાખવામાં આવે એટલે તમને ગંદકી દેખાતી, એ ગળું પકડી લે, તમને રોગ થાય, કેન્સર થાય. કોઈ એવી પેપ્સી બહારની ખાવાની નહીં કે ઘરમાં લાવવાની. બીજું, તમારી સોસાયટીમાં કોઈ બરફવાળો આવે, એની પાસે બરફ ક્યારે ખાવાનો? ક્યારે નહીં ખાવાનો. તમારા મમ્મી પપ્પા સાથે કોઈ સારી જગ્યા પર, કારણ કે એ લોકો જે બરફ લાવે છે, જે કલર બનાવે છે, જે સેક્રીન નાખે છે, એ તમારા શરીરને નુકસાન કરે છે. જ્યારે કોઈ દુકાનોમાં રાતે શોપિંગમાં કે કોઈ જગ્યાએ ખુલેલા હોય, આજના પેપરમાં વાંચો કે સુરતના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બરફ ગોળા એ નમૂનામાં ફેમ ફેલ ગયા, એની ક્વોલિટી બરાબર નથી, રોગ થાય એવા દ્રવ્યો એ લોકો નાખે છે. તમે સમજી ગયા કે વાત? આ તમને કહી દઉં, તમને સ્પષ્ટ વાત મેં કીધી. જો બેટા તમારે રોગથી બચવું હોય, શરીરના તમારા તંદુરસ્તી જાળવવી હોય, તમારું ભવિષ્ય બનાવવું હોય, તો ખાદ જમવામાં અને બાહ્ય ખોરાકમાં ખાસ કાળજી રાખો. જંક ફૂડ ખાવાનું બંધ કરો, પડીકા ખાવાના નહીં, કુરકુરે ખાવાના નહીં, ઠંડા પીણા પીવાના નહીં. ઠંડા પીણા પીવા હોય તો તમે માજા છે, જેની અંદર તમને મજાનો સ્વાદ આવે. બાકી Coca Cola, Thums Up, Pepsi કે આ પ્રકારના જે રોગ છે તમને સો ટકા તમને રોગ ન તરશે. વેકેશનમાં તમારું શરીર, તમારી આંખો અને તમારી તંદુરસ્તી જળવાઈ રહે એવું કામ તમારે કરવાનું. ઘરે શું કરવાનું? તો કે તરબૂચ ખાવાનું, સંતરા, મોસંબી, ફ્રૂટ. સાચી વાત કે ખોટી વાત? આ બધી વસ્તુ તમારે ખાવાની. દીકરીઓ આ બાજુ મોઢા કરી નાખો થોડાક, તમે આ બાજુ ક્રોસ બેસી જાઓ, ઓલી બાજુ વાળા થોડાક આમ ક્રોસ બેસી જાઓ બેટા, મારી બાજુ ક્રોસ બેસે, બસ વચ્ચે વાળા આમ નામ રહે. આ બધું તમારે ધ્યાન રાખવાનું છે. ઘરે સમયસર જો જે સૂર્ય ઉગતા પહેલા જાગી જાય ને એને સિંહ કહેવાય, વીર કહેવાય. આ તો તમને વેકેશન પડશે, વેકેશન પડશે એટલે તમે શું કરશો? દાખલા સોમવારે વેકેશન પડશે એટલે પહેલા ધોરણવાળા મમ્મીને સાંજે શું કહેશે ખબર? મમ્મી સવારે જગાડતા નહીં હે, આપણે આરામ કરવાના હે, દાદાગીરી કરશે. પણ સવારે વહેલું જાગી જવાનું, વહેલું જઈને બ્રશ કરીને ફ્રેશ થઈને ભગવાનની પૂજા કરવાની, યોગ પ્રાણાયામ કરીને રોજ સવારે બે પેજ લખી કાઢવાના અને બે પેજ વાંચી કાઢવાના. પછી આખો દિવસ ભલે રમો બેટા. સમજાઈ ગયો આખી વાત? જો એકવાર આપણે કોઈ પણ આદત લખવા વાંચવાની છોડી દઈશું બેટા, પછી એને પ્રેક્ટિસમાં આવતા બે મહિના લાગે. કેટલા લાગે? તો આપણે રોજ પ્રેક્ટિસ કરીએ તો શું વાંધો? સાચી વાત કે ખોટી વાત? આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. સવારે જાગીને દાદા દાદીને, મમ્મી પપ્પાને બધાને પગે લાગવાનું. સાચી વાત કે ખોટી વાત? વેકેશન દરમિયાન તમારા નખની કાળજી રાખવાની, નખ મોટા ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. શું કામ ખબર બેટા? એટલા માટે કે નખમાં મેલ ભરાશે, તમે રમવા જશો, ગંદકી હાથમાં આવશે, આ છે તે છે, પછી તમે ખાશો, રોગ થશે, અંદર શરીરમાં જશે, શરીરમાં સડો પેદા થશે, જંતુ પેદા થશે, જીવાત પેદા થશે અને કોઈ પણ તમારા અંગ પર એ લાગશે તો સો ટકા કેન્સર જેવી ભયંકર બીમારી થશે. રોગ ન થાય, તાવ ના આવે, વાયરલ ઇન્ફેક્શન ન થાય, એની કાળજી રાખો.